તો જય માતાજી મિત્રો, આપણા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. અને જોઈ શકો છો મિત્રો, ચેતન પાસે નવું ચેતનને સોંગ ગાયું હતું મિત્રો, કચુકો મિત્રો લે કચુકો લેવીવનનું. તો મિત્રો, જોરદાર પાછો ચેતનનો વિડીયો જોરદાર વાયરલ થાય છે મિત્રો આ સોશિયલ મીડિયા મિત્રો. અને આજે આપણે ત્રણ વિડીયો, ચાર વિડીયો લઈને આવ્યા છે મિત્રો ટોપિક. તો આ લોંગ વિડીયો બનશે, પણ પૂરો જોજો મિત્રો. કોણ કોને સારું ગાયું છે મિત્રો એ કોમેન્ટ કરજો મિત્રો. અને તમે જુઓ ચેતનનો વિડીયો અને તમને પછી બીજા વિડીયો બતાવશું મિત્રો બે વચ્ચે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો આપણી ચેનલ પર લાયા તો સબસ્ક્રાઈબ અને લાઈક કરજો મિત્રો. અને જોવા ચેતનનો વિડીયો તમને કેવો ગમે છે મિત્રો. ચેતનના જોરદાર વિડીયો હાલ સોશિયલ મીડિયામાં બહુ વાયરલ થાય છે મિત્રો. તો બન્યા રહો મિત્રો. ચલો ભારતમાં. તો મિત્રો, તમે જોયો હશે ચેતનનો વિડીયો અને જિજ્ઞેશ કવિરાજને મિત્રો કેવું ગાયું છે મિત્રો, તમે જુઓ. કેમ કે જિજ્ઞેશ કવિરાજને જોરદાર ચેતનનું સોંગ ગાયું છે મિત્રો. તો તમે નામ છે મિત્રો, જોરદાર સોંગ ગાયું છે મિત્રો. તો જિજ્ઞેશ કવિરાજ તો અમે મિત્રો જોરદાર ટ્રેન્ડિંગ સોંગ ગાતા જ હોય છે મિત્રો અને જોરદાર વાયરલ હોતા હોય છે મિત્રો. પણ આજે કોઈક અલગ રીતે જ ગાયું છે જિજ્ઞેશ કવિરાજને. તો મિત્રો, તમે જોશો તો તમને મજા આવશે મિત્રો અને તમારું મન ખુશ થઈ જશે મિત્રો. તો બન્યા રહો મિત્રો વિડીયોમાં, તમને એ વિડીયો બતાવું છું મિત્રો. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો મિત્રો અને વિડીયો જોજો પૂરો પૂરો, કેમ કે આપણી ચેનલમાં આવા વિડીયો આવી જશે મિત્રો. અને હવે એક નહીં આ વિડીયો, ત્રણ ચાર ભેગા જ વિડીયો આવશે, એટલે આપણી ચેનલમાં 2-3 દિવસે વિડીયો અપલોડ થશે મિત્રો. તો બન્યા રહો મિત્રો અને જોજો વિડીયો પૂરો પૂરો તો કેવું ગાય છે મિત્રો. તો બન્યા રહો. ચલો એ વિડીયો બતાવું છું, સારી કોમેન્ટ કરજો જિજ્ઞેશ કવિરાજ માટે. ચલો એ વિડીયો મિત્રો, વિડીયો તમે જોયો હશે પૂરો બે બે વિડીયો. તો આ વિડીયો પૂરો જોજો મિત્રો. ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર અને ચેતન ત્રણ જણા છે મિત્રો અને સુપર ગીત ગીત ગાય છે મિત્રો લાઈવ પ્રોગ્રામમાં જોરદાર મિત્રો. ના સોશિયલ મીડિયામાં મિત્રો બહુ વિડીયો વાયરલ છે મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, જોરદાર મિત્રો. તમને ફોટા બતાવું છું મિત્રો, પણ વિડીયો પૂરો જોજો મિત્રો, કેમ કે વિડીયો પૂરો નહીં જોવો તો ત્યાં સુધી મનશે નહીં મિત્રો. એટલે વિડીયો પૂરો જોજો મિત્રો, તો ખબર પડે કે ચેતનને કેવો ડાન્સ કર્યો છે મિત્રો. તો ચેતનને જોરદાર ડાન્સ કર્યો છે મિત્રો અને પૂરો બન્યા રહેજો મિત્રો બ્લોગમાં. તો ચલો આપણે તમને વિડીયો બતાવું છું અને અર્જુન ઠાકોરને કેવું ગીત ગાયું છે એ મિત્રો તમને જાણવા મળશે. અને જોરદાર મિત્રો ઠંડી ઉપર સોંગ ગાયું છે. તો ચલો ભારત માતા જય ટીકે, એ વિડીયો જોજો અને સારી કોમેન્ટ કરજો. ચલો ટીકે, બાય બાય.
ઠંડી છે હો ભાઈ, ઠંડી છે હો ભાઈ, જબ્બર જબ્બર જબ્બર. શિયાળો હોય, આવી ઠંડી હોય કેવું ગવાય કે શિયાળાનું તાપણું કરીને તાપતા હતા.